દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભાવનગર જિલ્લામાં જ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ સિઝનમાં ચોથી વખત ઓવરફ્લો થયો હતો. ગઈકાલે બાર વાગ્યા આસપાસ શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ ગયો બાદ ઓવરફ્લો થયો હતો. બપોરે બાર વાગ્યે શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ જતા વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા હતા. ત્યારબાદ બપોરે બાર અને પંદર વાગ્યે ઓગણસાઠ દરવાજા એક ફૂટ, બપોરે એક વાગ્યા આસપાસ બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા હતા. આજે વહેલી સવારે છ વાગ્યે વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા હતા. તે ઉપરવાસમાંથી પાણી પ્રવાહ સતત શરૂ રહ્યો હતો. ચોથી વખત ડેમ ઓવરફ્લો સત્તર જૂન બે હજાર પચીસના રોજ, પ્રથમ વખત છ જુલાઈ બે હજાર પચીસના રોજ, બીજી વખત તેર જુલાઈ બે હજાર પચીસના રોજ, આ ચોમાસાની સિઝનમાં ત્રીજી વખત સો ટકા ભરાયો છે. વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ચોથી વખત ડેમ ઓવરફ્લો થયો હતો. તંત્ર દ્વારા ડેમના દરવાજા ખોલાતા પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી, લાપડિયા, લાખાવાડ, માયધરા અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાળી, દાત્રડ, પિંગળી, ટીમાણા, સેવાળિયા, રોયલ, માખણિયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાન પરને એલર્ટ કરવામાં આવ્યા છે. રિપોર્ટર કૌશિક વાજા.